ઇલીગલી સંસ્થા છે. અમે પોતે ત્યાં મુલાકાત લીધી, ઇનલીગલી સંસ્થા છે. પછી વહીવટી તંત્ર કોને રાહ જુએ છે?
ગુજરાત નર્સિંગ કાઉન્સિલ કે ગુજરાત સરકાર દ્વારા કોઈ માન્યતાનું સર્ટી એ લોકો રજૂ નથી કરી શકેલા.
નથી કરતા. અહીંયા ધારાસભ્ય ચૈતર વસાવા પર કોઈ પણ બનાવ બન્યો કે નથી બન્યો એની તપાસ કર્યા વગર તમે રાતોરાત એફઆઈઆર કરી દેવ છો. અમારા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળશે, અમે અહીંયા રાત રોકાવાનું થશે તો અમે રોકાઈશું, પણ અમે અહીંથી ઉઠવાના નથી.
પૈસા કદાચ મળી જશે, પૈસાનું અમને એ પણ નથી, પણ અમે એ જોઈએ છે કે આ છોકરીનું ભવિષ્યનો એનો ગયેલો સમય કોણ પાછો આપશે?
ગયેલો સમય કોણ પાછો આપશે?
કહે છે કે છોકરો સોનું છે ને તો છોકરી હીરા છે.
કબૂલે છે કે આ સંસ્થા અમારી પરમિશન નથી લીધી, તો કેમ તમે એના પર કાર્યવાહી કરતા નથી? અમારે અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપો, અમારા વિદ્યાર્થીઓની 3 વર્ષની સ્કોલરશીપ અપાવો, અમારા વિદ્યાર્થીઓને 3 વર્ષમાં તાલીમ આપો, એને જીએનએમ પૂરું કરાવો અને સરકારી ભરતીઓમાં પણ અમારા વિદ્યાર્થીઓને નોકરી મળવી જોઈએ. અમે નાની મોટી ખાનગી હોસ્પિટલોમાં નોકરી કરવા માટે 3 લાખ રૂપિયા ફી નથી ભરી. કાળી મજૂરી કરીને, લોન લઈને, વ્યાજે પૈસા લઈને અમારા બાળકોના માતા પિતાએ પૈસા ભર્યા છે. કેમ સરકારને ખબર નથી?
આજે 20
કોના આશીર્વાદથી ચાલે છે? 7,000 અહીંથી દીકરીઓને, 7,000 દીકરીઓને આવી રીતના એમણે બહાર પાડી છે, તો એ દીકરીઓ ઇન્જેક્શન કઈ રીતના મૂકશે? વગર તાલીમ વગર બોટલ કઈ રીતના ચડાવશે? દવા કઈ રીતના આપશે? અને દર્દીઓ તમારા હોય, અમારા સગાવાળા દર્દીઓના જીવનનો સવાલ છે ભાઈ.
આરોગ્ય તો મુખ્ય કેળવણી કહેવાય, તો આરોગ્ય જ આગળ ના હોય સારી રીતના તો કેવી રીતના આગળ ચાલશે?
આવેદનપત્ર આપેલું છે ને, એ અનુસંધાને તપાસ અમે કરી રહ્યા છીએ. એ તપાસમાં અત્યાર સુધી 24 વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. બીજા જે અરજીમાં અને આવેદનમાં જે 45 વિદ્યાર્થીઓ હતા એના સિવાયના બીજા 500 વિદ્યાર્થીઓ આવેલા છે અમારી પાસે.
એમાંથી 7 વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. એમાં બધાના અલગ અલગ પ્રશ્નો છે. દરેકના ઇન્ડિવિજ્યુઅલ અમે કોષ્ટક બનાવી અને આખી વિગત ઓલી કરી છે કે કેને શું ક્યાં ક્યાં એને ઇસ્યુ આવેલા છે. એ અનુસંધાને
અમને સાહેબ, અમને કોઈ જ વાંધો નથી તમારી સાથે, તમારી તપાસ તમે કરો છો, તમારા પર અમને પૂરો ભરોસો છે. પણ આ બાળકોના 3 વર્ષ બગડી ગયા, એ 3 વર્ષ કોણ લાવી આપશે? 3 વર્ષ પોતાના જીવનના મહત્વના અમૂલ્ય બગડી ગયા, એને સ્કોલરશીપ નથી મળવાની, સરકારે ના પાડી દીધી. આ મને પત્ર વ્યવહારથી જાણ કરી, સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સંસ્થા નહીં આપશે, એ ખાનગી સંસ્થા ઇનલીગલી છે, એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ, એમને સરકારી ભરતીઓમાં એ પાત્રતા ધરાવતા નથી. તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે?
એમાં અમે માહિતી માંગેલી છે 2021-22ની અંદર 22 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળેલી છે. એ આખું લિસ્ટ છે. અમે આજે જાતિ વિકાસ
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીએ સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી, ગુજરાત સરકારના અધિકારીએ આપી છે. એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે કે ભારત સરકાર દ્વારા પ્રમાણિત આવી કોઈ પણ સંસ્થા નથી.
પાછળ થોડો આવી જાય,
આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી.
થોડો પાછળ લે.
જેથી આ સંસ્થા ખાતે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા નથી. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્ય ધરાવતા નથી. સરકારી ભરતીઓ તો ઠીક, ખાનગી સંસ્થામાં પણ આ લોકો હવે પછી નોકરીઓ માટે પાત્રતા ધરાવતા નથી. તો અમારા વિદ્યાર્થીઓના 3 વર્ષ બગાડ્યા, અમારા વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળવાની હતી તે બગાડી, અમારા વિદ્યાર્થીઓનો અમૂલ્ય સમય ગયો, તો એની જવાબદારી કોણ લેશે? એની અમને બાહેધરી આપો, પછી અમે અહીંથી ધરણા પર ઉઠીશું.
તમે લોકો લેવાના છો આ જવાબદારી?
હાલ અમારી સાંભળો, મારી વાત સાંભળો. આપે જે તપાસ આપી છે એની તપાસ આપેલી છે, સાંભળો,
પણ એના માટે જ આપણે અહીંયા આવ્યા છે ને, તો આપણે કલેક્ટર
ઓરિજિનલ ડોક્યુમેન્ટ,
તપાસની કોપી
સરકારે આટલું બધું સ્ટેટમેન્ટ આપી દીધું, તેમ છતાં તમે એની પર કોઈ કાયદાકીય કાર્યવાહી કરતા નથી આજ દિન સુધી.
સ્કોલરશીપ અને આ લોકોને 3 વર્ષનો કોર્સ પૂરો થાય ત્યાં સુધી કોણ જવાબદારી લેવાના છે આ તમામ વિદ્યાર્થીઓની? એ જવાબદારી માટે તમે આવો અને જવાબદારી બાહેધરી અમને આપો. કલેક્ટર સાહેબ આપે તો પણ અમે માનીશું, એસપી સાહેબ કહેશે તો પણ અમે માનીશું, પણ સરકારના આઈએસ આઈપીએસ અધિકારી અમને જવાબદારી લઈ બાહેધરી આપે પછી જ અમે અહીંથી ઉઠવાના છે.
કલેક્ટર એસપી સાહેબ છે, વેઇટ કરે છે આપણી, અને કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે, તો એ પણ
કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે,
લેખિતમાં બાહેધરી આપો, અમને સરકારી નોકરી મળશે, બરાબર?
ચિંતન શિબિરમાં નીકળવાના છે. હા, પણ આપણે મળીશું ત્યારે આપશે ને.
એમના પૈસાનું શું?
એમની
એક
બે લાખ ને
સ્કોલરશીપ માટે
કામ કરો,
97,000 રૂપિયા લીધા છે, એમનું શું?
તમે
એની તપાસ ચાલુ છે.
સાહેબ છે અત્યારે.
આદિજાતિ મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગના અધિકારીને બોલાવો.
શેના લીધા છે શું લીધા છે?
આ 150 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એ લોકો આપવા માંગે છે કે કેમ પૂછી લો.
અમારે આ 150 150 વિદ્યાર્થીઓના ફોર્મ ભરીને અહીંયા પડેલા છે.
અને સરકારી નોકરી આપવા માંગે છે કે કેમ, શું છે?
એ લોકો આ લોકો સિવાય બધાને આપી દીધી, આ લોકોને નથી આપતા. એટલે એમને પૂછો કે સ્કોલરશીપ આપવા માંગે છે કે કેમ? સ્કોલરશીપ જોઈએ અમને, આ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોઈએ, અને જો એ લોકો ડિગ્રી કરાવવા નથી માગતા તો એમની ફી પણ રિટર્ન જોઈએ, અને સરકારી નોકરી કે ખાનગી નોકરીમાં માન્યતા મળે એ પ્રમાણનું અમને સર્ટી જોઈએ ને તાલીમ જોઈએ.
આપે કીધું કે આઈએ સાહેબ જ આપીએ. બાકી અમારા લેવલથી જે તપાસ છે ચાલુ અને એસપી સાહેબ પણ અવેલેબલ છે.
તમે સાહેબ શ્રી કલેક્ટર સાહેબ સાથે જરા ચર્ચા કરી લો, આ લેટર લઈ જઈને એમની સાથે ચર્ચા કરી લો, એકવાર મળી લો,
પણ એમ નહીં, આપ જ આવો તો આપ આવશો.
ના ના, તમે બધું સંકલન કર્યું હશે એટલે જરા જોઈ લો ને, કેમ કે આટલા દિવસથી જો અમે કઈ આજે નથી આવ્યા, અમે 2-3 વાર રજૂઆતો તમને કરી છે, લેખિત પણ કરી છે, મૌખિક
એકવાર મળી લો, પછી અમે આવી સંકલન કરી લો એકવાર. ના ના, સંકલન કરી લો. કલેક્ટર સાહેબને એવું હોય તો અમે વાત કરીને રિક્વેસ્ટ કરીને અમે નીચે બોલાવીએ.
આપ આવો ને પછી અમારી હાથે જ આવો ને.
પણ કરી છે.
ના, કલેક્ટર સાહેબને હું રિક્વેસ્ટ કરીને અહીંયા નીચે એક 10 મિનિટ બોલાવું છું, તમે એકવાર મળી આવો. ના ના સાહેબ, તમે એકવાર સંકલન કરી લો, હું કલેક્ટર સાહેબ સાથે હમણાં રિક્વેસ્ટ કરું છું, અહીંયા હોય તો નીચે 10 મિનિટ હું બોલાવું છું, પણ એકવાર તમે સંકલન કરી આવો કે અમારી માંગણીઓ આટલી 3 છે, 4 માંગણીઓ છે.
આ લોકોને સરકારી નોકરી કોણ આપે?
સાહેબ શ્રી જરા સંકલન કરી આવો, અમે બેસીએ છીએ, 5 મિનિટ લાગશે.
સાહેબ, ઘટના 6 તારીખે છે. તમને અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે, મૌખિક પણ રજૂઆત કરી છે, બરાબર? તે આ દિન સુધી તમે શું કાર્યવાહી કરી? હમણાં કોઈની પર ખોટા ખોટા કેસો કરવા હોય તો ખાલી કાગળ પર સહી કરી દો છો અને એફઆઈઆર કરો છો.
આજે નિરંજનભાઈ,
અને અનિલ ગોહિલને કેમ નહીં બોલાવવા જતા? અહીંયા ઊભા રાખવા આવી ગયા હતા.
શું કરે, કાળી મજૂરી કરીને 3 લાખ રૂપિયા ભર્યા છે, આ તો કઈ નથી, બેસીશું એક રાત બી બેસી. તમે આ રીતના ચર્ચા કરી લો સાહેબ, ગઢવી સાહેબ, કલેક્ટર સાહેબ સાથે ચર્ચા કરી લો.
અમારો ન્યાય તો સરકાર પાસે જ માંગવાનો ને અમારે તો. તમે પ્રતિનિધિઓ છો એના માટે અમે
પેટો આગળ છે.
સાહેબ શ્રી એકવાર મળી લો ને શર્મા સાહેબ, તમે એકવાર મળી લો, પછી અમે ચર્ચા કરી મળી લો ને સાહેબ, અમને જે હોય તે કહો. હું કલેક્ટર સાહેબ થોડું ચાલશે, ડિટેન કરી લો, અમારા જેવા ધારાસભ્યને નજરકેદ કરો, અમારા અધિકારો માટે અમારે નથી લડવું ભાઈ.
ગેટ બંધ કરી દે છે.
તમે કઈ ચોર છે તો રાત્રે બી અમારી પાછળ તમે પોલીસ મોકલો. હા,
હવે તો કેવી રીતના ચાલે? ધારાસભ્ય પર કોઈ પણ જતા નથી રહેવાના, અમને પાકું પાકું બાહેધરી જોઈએ સરકારને.
આજે તો અહીં બેસવાના જ છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ને આ બાળકોને ત્યાં સુધી આજે અમે અહીંયા
ગઢવી સાહેબ પેલું લેટર બતાવીને જોવડાવી લો.
આવેદન નિવેદન બંધ.
ના ના સાહેબ, અમને ન્યાય જોઈએ કાયમ, અમે બી નવરા થોડા છે તમારી હાથે અમારે ઘર્ષણ કર્યા કરો.
આ રોજે રોજે આ બાળકો થોડા આવવાના સાહેબ, એમના કરિયર જોડે છેડા થઈ ગયા.
તો પછી આ તમારા બધા પોલીસ અધિકારીઓ અમારા તો આ ચૂંટાયેલા છે, તારે એક એક ચહેરો અમારો મિત્ર થઈ ગયા છે, પણ એમની હાથે અમારે લડાવવું પડે.
હવે એમના બિચારા ભવિષ્યનું એ છોકરાઓ, તમારા છોકરાઓ જોડે આવું થાય તો?
બોલો.
અમે ભરૂચથી સિંધોત ગામથી આવું છું. મારું અમીષાબેન ઇન્દ્રસિંહ પઢિયાર, સિંધોત.
અહીંયા શા માટે આવેલા છો?
અહીંયા મા કામલમાં મારી છોકરીનું એડમિશન હતું. મા કામલમાં નર્સિંગ કરે છે, અત્યારે સુરત છે હાલમાં. તો સુરતથી અમે અહીંયા આવ્યા છે અને આવું કહે છે કે હવે સરકાર માન્ય નથી, તો છોકરીનું આ જે બગડી ગયું છે વર્ષ, એનું શું થશે એમ?
પૈસા કદાચ મળી જશે, પૈસાનું અમને એ પણ નથી, પણ અમે એ જોઈએ છે કે આ છોકરીનું ભવિષ્યનું શું?
એનો ગયેલો સમય કોણ પાછો આપશે?
એનો ગયેલો સમય કોણ પાછો આપશે?
એક દોઢ દોઢ વર્ષથી જ્યાં ભણી છે, કેટલી મહેનત કરીને છોકરીઓ ભણી છે.
કેટલી મહેનત કરીને છોકરીને ભણાવી છે. આજે બધા એવું કહે છે કે છોકરીઓ પાછળ કન્યાદાન લોકો બહુ બધું આપવા માંગે છે કુંવારિકાને, કે આવું કૌભાંડના પૈસા છોકરીઓના લેવાના છે. આ બધું શું થાય છે એમ એને અમને ખબર નથી પડતી.
દીકરીઓને ભણાવો, દીકરીઓને ભણાવે શું કરે?
દીકરીઓને ભણાવો.
બધું ફ્રોડમાં તો ચાલે છે, ડિગ્રી કઈથી?
આપણે કહે છે કે છોકરી પગ પર ઊભી થાય, છોકરીનું ભવિષ્ય માટે અમે આટલી મહેનત કરીને આટલે દૂર છોકરીને બહાર મૂકી છે. કહે છે કે છોકરો સોનું છે ને તો છોકરી હીરા છે, અને હીરો સાચવવો બે અઘરું છે. દૂર લગી છોકરીને જે મૂકી છે ને એ મા બાપને પૂછો કે ઊંઘ આવે છે કે નથી આવતી, કારણ કે એ લોકો જોતા નથી કે સુરત હોસ્પિટલની અંદર શું થાય છે.